D N T V, a leading local news channel of Vadodara.
Kamrej police station હદ વિસ્તારમાં ડિગ્રી વગર ચાલતા દવાખાનાને પગલે બોગસ ડોક્ટરને સુરત ગ્રામ્ય એસઓજીએ ઝડપી પાડ્યો છે. કામરેજ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પરબ ગામે આવેલ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ આઠમાં ડિગ્રી વગર મહાવીર ક્લિનિકના નામે દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને સુરત ગ્રામ્ય એસઓજીએ ઝડપી પાડ્યો હતો. એસઓજીની ટીમ દ્વારા કામરેજ તાલુકાના પરબ ગામ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ આઠ, મહાવીર ક્લિનિક દુકાન નંબર બે ખાતેથી એક ઈસમને માનવ જિંદગી સાથે ચેડા કરતા અને મેડિકલ સાધન સામગ્રી સાથે પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેને કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. આ વ્યક્તિ મેડિકલ ડિગ્રી વગર ક્લિનિક ચલાવતો હોવાનું પ્રાથમિક તપાસમાં સપાટી પર આવતા પોલીસે તેની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.